નેશનલ હાઇવે ઉપર અંકલેશ્વર તેમજ પાનોલી વિસ્તારમાં ટ્રક ડ્રાઇવર તથા રાહદારીઓને ઊભા રખાવી અવાવરૂ જગ્યાએ લઈ જઈ માર મારી ધાડ કરતી કંજર ગેંગ નો પાંચ ગુનામાં નાસતા ફરતો આરોપીને ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો. જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાનાઓએ વોન્ટેડ તથા નાસતા ફરતા આરોપી ઝડપી પાડવાની સૂચના કરેલ, જેમાં ભરૂચ જિલ્લાના નાસતા ફરતા યાદીમાં સામેલ હોય તેવા આરોપીઓને પકડવા વિશેષ મહત્વ આપી તે દિશામાં અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા ખાસ સૂચનાઓ આપેલ. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ પી વાળા, એલ સી બી ભરૂચનાઓ દ્વારા વિવિધ ટીમની રચના કરી જરૂરી સૂચના અને માર્ગદર્શન આપતા એલ સી બી ટીમ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ આધારે વર્કઆઉટ હાથ ધરેલ. આ દરમિયાન police sub inspector D A Tuvar, L C B ભરૂચની ટીમને હ્યુમન સોર્સ આધારે બાતમી મળેલ કે પાનોલી અને અંકલેશ્વર વિસ્તારમાં એક વર્ષ અગાઉ હાઈવે ઉપર ટ્રક ડ્રાઈવર તથા રાહદારીઓને કોઈના કોઈ બહાને ઊભા રખાવી હાઈવે નજીકમાં અવાવરૂ જગ્યાએ ખેંચી લઈ જઈ માર મારી ધાડ કરતી કંજર ગેંગ પકડાયેલ હતી. આ કંજર ગેંગનો સાગરીત રામલાલ શેતાનિયા કંજર છેલ્લા એક વર્ષથી નાસતો ફરતો છે અને તે અંકલેશ્વરમાં વાલિયા ચોકડી ખાતે જોવામાં આવેલ છે. જેથી એલ સી બી ટીમ દ્વારા અંકલેશ્વરમાં અલગ અલગ જગ્યાએ વોચ કરી આરોપીને ગઈકાલે વાલિયા ચોકડીથી ઝડપી પાડી તેની પૂછપરછ કરતા તે એક વર્ષ અગાઉ કંજર ટોળકી સાથે હતો અને તેની સાથેના માણસો પકડાઈ જતા તે કોસંબાથી ભાગી ગયો હતો અને તે અંકલેશ્વર શહેર બી ડીવી પો સ્ટે ધાડ શૂન્ય એક તથા મોબાઈલ ચોરી શૂન્ય એક તથા પાનો.